રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? જે સવારના નવ વાગી ગયા હોય ને અમે તો ઉઠીને ચા નાસ્તો કરી અને કોમે ચાલુ કરી દીધું હોય. આજ તો પેલા માળિયા ઉપર ચડી ગયો હતો.
મારે કોણ ચાલુ
અને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ.
Good morning.
અને આદિ જો ટ્યુશન અને માળિયા ઉપર ચડ્યા તો આજ તો બધું સાફ સફાઈ કરવા, તે થોડી સાફ સફાઈ કરી, વધારે કોઈ કર્યું નહીં. અને આ ઉપર લગાવ્યો પડદો, કારણ કે ખુલ્લું હતું એટલે સારું દેખાતું નહોતું. પડદો લગાવ્યો ને બીજો બધો સામાન અંદર માળિયું મોટું બધું હોય તે ઘણો બધો સામાન બાય તો હવ દેખ પેલું તિજોરી પર ખોખું યાર મૂકી દી.
ઘણું હચવાય. અહીં નહીં જવા દે ઉપર.
હા, એ આ તિજોરી પર ખોખું રહ્યું એને મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય છ ને આદિ પપ્પા ને આદિને તો બધા આવી ગયા.
હમ
હું ખાવું ક્યાંક.
બનાવી કે ભૂખ લાગી.
અને આદિ બેહી રહ્યા, મેગી ખાધી ને.
આદમી મેગી ખાધી, અમારે કોઈ ખાવાનું થઈ ગયું.
તે કોઈ કહેતું નહીં કે શું બનાવું, હું તો બેહી રહી તાર.
કુછ ભી બના દે.
તો ફ્રેન્ડ, સબ્જીમાં શું ખાવું એ તો કોઈ કહેતું નહીં, તે હું તો બેહી રહી હું રાહ જોઈ. અને આદિ ખાવું. તો ફ્રેન્ડ્સ, આદિ તો કે જે બનાવવું હોય ને મેગી ખાઈને બેઠા અને સબ્જી રોજ રોજ કંટાળો, શું બનાવવાનું, શું બનાવશું રે?
સિંગ ભજીયા.
હજુ કોઈ નક્કી નહીં શું બનાવવાનું છે.
પ્લાન કરીએ.
હો, પછી મળીએ થોડી વાર. તો ફ્રેન્ડ્સ, જો આપણે તો રસોડામાં આવી જઈએ અને સાડા છ થયા અને હવે સબ્જીમાં તો બધા ચણાની દાળ ને ડુંગળી ને ચણાની દાળની સબ્જી બનાવવાની હે. તો અમે દાળ બાફા મૂકી હે અને કુકરમાં ને હવે આપણે મારા માટે તો પૌવા બનાવું, તો આદિ બધા પૌવા તે થોડા બટાકા પૌવા બનાવું, તે બટાકા સમારું, ધોણા અને મરચાં બધું સમારવા બાકી હે. અને બટાકા સમાર દઉં પહેલાં અને સમારીને પછી બટાકા પૌવા બનાવવાના. એટલે પહેલાં બટાકા જોગ સોલી અને સમારી અને થોડી વાર પાણીમાં બાફામાં ગરમ પાણીમાં નાખી દઉં, એટલે પછી કંઈ બાફાઈ જાય, એટલે આખા બાફાની જરૂર ના પડે. તો બટાકા પૌવા બનાવવા માટે બટાકા લઈ લીધા, સીટી તો વાગી લ્યારી. અને આ ચણાની દાળ બાફવા મૂકી હે, તો ચણાની દાળ ડુંગળીની સબ્જી બનાવવાની હે.
તો ફ્રેન્ડ્સ, જો જમવામાં તો સબ્જી બની જઈએ, એટલે ચણાની દાળ બની જઈએ ને પૌવા વઘારી દીધા, બટાકા પૌવા બનાવી દીધા ને ચણાની દાળ ને ડુંગળી બધું સબ, એટલે દાળ જેવું જ બનાવી દીધી. હા, અને લોટ બાંધીને મૂક્યો. હ, અને ખાનારા તો આવ્યા નહીં. આની પપ્પા જ્યાં બજારમાં અને આદિ જો ભાઈબંધના ઘેર, તો રોટલી બનાવવાની બાકી હે, તો આવી એટલે રોટલી બનાવવાની હે. અને હું તો બટાકા પૌવા ખાઈ અને બેઠી ટીવી જોતી હતી અને હવે આદિ આદિ પપ્પાને આવું એટલે રોટલી બની આલું જ ગરમ ગરમ. એટલે રાહ જોઈને બેહી રહ્યું, આયા નહીં. બહાર અંધારું થઈ ગયું છે, અંધારું થઈ ગયું બહાર તો. અને તો ફ્રેન્ડ્સ અંદર તો ફ્રેન્ડ્સ જો હવે તો બીજું બધું તો બની ગયું ને રોટલી બનાવું ને આદિ આદિ જમી રહ્યું અને આદિ જમી રહ્યો હો ને આદિ પપ્પા બેઠા. આ લાયા બજારમાં, બજારમાં આયા ને આ લાયા હી મંચુરિયન. તે આદિભાઈ ગાધું ને બીજું કે તો પેટ ભરાઈ ગયું હોય, તે મારો વારો હોય એટલે થોડી રોટલી બનાવી દઉં, બધાની બનાવી, બીજો લોટ મૂકી દઉં અને આ મંચુરિયન ખાવાનું હોય. એ બે મંચુરિયન ગાધું જ ના. ચમ આદિ પેટ ભરાઈ ગયું?
આવ.
તો ફ્રેન્ડ્સ એને ગાધું ને થોડું ગાધું ને હવે મારો વારો હોય એટલે હું ખાયો. અને આદિ પપ્પા બેઠા ને રોટલી બનાવવું હોય, હું રોટલી બનાવી દઉં, બધા બનાવવા નહીં. આદિ બે આયા હતા, મેગી બનાવી પડે કોને એવું બધું ગાધું એટલે. તો હેડો હવે રોટલી લઈ આદિ પપ્પાને ગરમ ગરમ. એટલે બેઠા
ગરમા ગરમ રોટી.
ગરમા ગરમ.
હા.
તો હવે હેલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું વાર આપણે તો હું રોટલી બનાવી દઉં, બે જ બનાવવાની, હવે બે બનાવી દઉં અને પછી એ બે જઉં. તો ફ્રેન્ડ્સ, જો હું તો રોટલી બનાવીને હવે બેસી જઈ હું. તો આ મંચુરિયન હ અને બટાકા પૌવા બનાવ્યા હું, ચણા દાળ ડુંગળીની સબ્જી બનાવી હ, તો આ રોટલી હ. અને તો આમ જમવા બેસી જઈએ ને આદિ આદિ પપ્પાએ તો જમી લીધું અને આપણે હવે બેસી જઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. આજે જમી લીધું? હા, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો જો હવારના સાડા આઠ થયા હે ને અમે તો ઉઠી ચા નાસ્તો કરીને બેસી ગયો ને આપણે કાલના વિડીયોનો એન્ડ કર્યો નહોતો. તો હેલો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ કરી દઈએ. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.